વડગામ શ્રી નવદુર્ગા ક્ષત્રિય ઠાકોર યુવક મિત્ર મંડળ દ્વારા પગપાળા માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. ભાદરવી પૂનમના મહામેળામાં દૂર દૂરથી પગપાળા ચાલી માઈ ભક્તો અંબાજી ધામ જતા હોય છે, ત્યારે ઠેર ઠેર માઈ ભક્તો દ્વારા સેવા કેમ્પ કરી પગપાળા ચાલી જતા માઈ ભક્તોની સેવા કરતા હોય છે. ત્યારે વડગામ શ્રી નવદુર્ગા ક્ષત્રિય ઠાકોર યુવક મિત્ર મંડળ દ્વારા દર વર્ષે ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની સેવા માટે વડગામથી ગોળા જતા રોડ ઉપર છેલ્લા 7 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરી મા અંબેના ધામ જતા પગપાળા શ્રદ્ધાળુઓની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે વડગામ શ્રી નવદુર્ગા ક્ષત્રિય ઠાકોર યુવક મિત્ર મંડળ અને વડગામ ગામની ધર્મપ્રેમી જનતા દ્વારા ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પનો મા અંબેની આરતી ઉતારી શુભારંભ કરવામાં આવેલ, જેમાં મા અંબેના ધામ જતા પગપાળા માઈ ભક્તોને જય જય અંબેના નાદ સાથે માઈ ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ઠાકોર મિત્ર મંડળ વડગામ દ્વારા છેલ્લા 7એક વર્ષથી અમે સેવા કેમ્પ કરીએ છીએ. અમારે વડગામ ગામની તમામ સમાજનો ફૂલ સપોર્ટ રહે છે અને અહીં તમામ આવનાર પદયાત્રીઓની સેવા કરીએ છીએ.
ઓકે, બસ.